ઓનલાઈન ઓફલાઈન તમામ કામગીરી બંધ છે ફસ તો મુખ્ય માંગણીઓ કઈ છે ને કઈ વાતો લઈને હરખાય અમારી એટલી બધી માંગણીઓ છે એક તો પગાર વધારો જે કોર્ટે અમને આદેશ કોર્ટમાં અમે કેસ જીતેલા છીએ કે ભાઈ કાયમી કર્મચારી બહેનોને કરવા તો એમાં સરકાર અપીલમાં ગઈ છે એટલે અમને કાયમી કરે કાયમી ન કરે ત્યાં સુધી અમારે લઘુ કમલેટનમાં સમાવેશ કરે અને જે મોબાઈલની કામગીરી છે સરકારે મોબાઈલ આપેલા નથી તો જે સરકારે કામગીરી કરાવવી હોય તો સારી કોલેજીના મોબાઈલ આપે આજે બેનો पर्सनल મોબાઈલનો કામગીરી કરે છે અને એક એફઆરએસનો મુદ્દો છે જે ફેસ કેપ્ચર કરી અને વિતરણ કરવાનું તો એ સદંતર નાબૂદ કરવો જોઈએ કેમ કે આ સરકારની એપ્લિકેશન જ એવી છે કે એફઆરએસ છે એ સાચું જ નથી અને બેનો ઉપર દિવસેને દિવસે પ્રેશર વધતું જાય છે અને એ સિવાય આઇસીડીએસની અન્ય કામગીરી છે નીયોનો કામગીરી આ બેનોને સખવામાં આવી છે તો ઈ કામગીરીમાં પણ બેનોનો વિરોધ છે કે ઓલરેડી એસીડએસ નેટની કામગીરી હોવા છતાં મધારાની કામગીરી આપવામાં આવી છે તો આ બધી કામગીરીથી ત્રાહિમામ થઈ અને બેનો આ જે આ હડતાલમાં જોડાય છે કે સરકાર અમારી રજૂઆતો સાંભળે એવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ પરંતુ હળતાલ રેલીઓ કરીને થાક્યા રૂબરૂ રજૂઆતો કરીને થાક્યા પરંતુ આ સરકારને કોઈ ફરક પડતો નથી અને અમારી કોઈ રજૂઆત પૂર્ણ થતી નથી મારું નામ અજય મકવાણા છે હું બેંક ઓફ ઇન્ડિયામાં કાર્યરત છું અને આજે આ સમગ્ર ભારત દેશમાં સેન્ટ્રલ ટ્રેડ યુનિયનને હડતાલ વેલાણ આપ્યું છે અમારા બેંકોના સંગઠન છે એ ઓલ ઇન્ડિયા બેંક સેન્ટ્રલ એસોસિએશન એઆઈબીઓએ અને બીસીએ પણ તેમાં હડતાલના કોલમાં જોડાવાનો નિર્ણય લીધો છે ભારત સરકારની મજબૂત વિરોધી નીતિ પછી પર્યાપ્ત બધા સેક્ટરમાં પર્યાપ્ત માપુરામાં ભરતી ન કરી અને પાઉ સુધી કામ ચલાવવું આખું કર્મચારીઓનું શોષણ કરવું અને નવા લેબર કોર્સનું અમેન્ડમેન્ટ કરીને નવા લેબર કોર્ટ કરી અમલમાં લાવી અને ટ્રેડ યુનિયનના અધિકારો અને રાઇટ્સ ઉપર હુમલો કરવો એવા બધાની સામે સેન્ટ્રલ ટ્રેડ યુનિયને તથા અમારા બેંકના ત્રણ સંગઠનોને હડતાલનું વેલાન આપ્યું છે અને આજે સમગ્ર દેશમાં ભારતભરમાં પચીસ કરોડ અંદાજે પચીસ કરોડ લોકો છે આ હોટલમાં જોવાના છે અને કામકાજથી અગા રહી અને સરકારની આ નીતિ વિરોધીઓ અને એની સામે આવાજ ઉઠાવ્યો છે અને આ હોટલનો પૂરો સંપૂર્ણ ટેકો છે બધા બીજા જે ઓર્ગેનાઇઝેશન સંગઠનો છે આજે ટોટલ અહીંયા આપણે બારસોથી પંદરસો જણા લોકો સરકાર વિરોધી નીતિ વિરોધ કરવા માટે રોડ ઉપર ઉતર્યા છે અને જે ટ્રેડ યુનિયન સેન્ટ્રલ ટ્રેડ યુનિયન અને અમારા બેંકના સંગઠનોએ સાથે મળીને એક નિર્ધાર કર્યો છે કે જ્યાં સુધી સરકાર મજદૂર વિરોધી આંદોલનો મજૂર નીતિઓ અને જે વસ્તુ નાના નાના માણસના જે લાભ છે એ લાભ બંધ કરવાની અથવા એના ઉપર હુમલો કરવાની કોશિશ કરશે તો આગળ પણ આંદોલનના કાર્યક્રમો કરવા માટે નિર્ધારિત નિર્ધાર અમે કરીએ છીએ